નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો મિત્રો છાપરા નંબર સાતમાં આજે પાંચ નંબરના પિલરથી લઈને મિત્રો વીસ નંબરના પિલર સુધીની આજની આવક રહેલી છે. મિત્રો આપ જોઈ શકો છો વીસ પિલર સુધીની આવક છે અને ગઈકાલ કરતાં આવક પણ આજે સારી જોવા મળેલી છે. તેમજ છૂટા પાલના પણ મિત્રો ત્રણ વાહનો છે, જેમાં બે ટ્રેક્ટર ને એક છોટા હાથી છે મિત્રો. અને ગઈકાલ કરતાં આવક પણ આજે સારી જોવા મળેલી છે. હાલ ગઈકાલે થોડીક આવક ઓછી હતી, કારણ કે પરમદી રાત્રે ડુંગળીની આવક હતી, જેના લીધે ગઈકાલે આવક થોડીક ઓછી હતી, પણ આજે આવક રાબેતા મુજબ થઈ ગઈ છે પાછી. અને ગઈકાલે બજાર પણ જોઈએ તો થોડુંક બજાર દસ વીસ રૂપિયા ખેંચાતું હતું મિત્રો, બજાર સારું હતું દસ વીસ રૂપિયા, કારણ કે આવક પણ ઓછી હતી, જેના લીધે બજાર થોડુંક સારું હતું દસ વીસ રૂપિયા. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ નવ વાગે શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અહીંથી પાલમાંથી ને આપ જોઈ શકો છો ઓક્સમેન પણ આવી ગયા છે દિનેશભાઈ.
બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, છ છપ્પન માં લખજે ભાઈ.
તો મિત્રો છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ વેચાણો છે, ચારસો છન્નું ટુકડા છે, થોડુંક એવું કોટ્યું છે, બાકી માલ સારો છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
એક નંબર. મારા અડું ભાઈ એટલો તો મને ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, છ છપ્પન. હે, આ છપ્પન લખજે ભાઈ. આમ
મિત્રો આના છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, જોઈ શકો થોડુંક પોતરું મિક્સમાં છે, બાકી માલ સારો છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો આનો.
ખબર છે હું કામ એને બત્રીસ રૂપિયા. આ બત્રીસ માં લખજે ભાઈ.
મિત્રો આના છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. આમાં બધી મિક્સ મસાલો છે મિત્રો, જોઈ શકો તમે. છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, થોડુંક મિક્સમાં છે, ઝીણા મોટું બધું છે. છસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો.
અઠાસી, નેવું, બાણું, ત્રાણું, છસો બે
તો મિત્રો આના છસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ચારસો છ નો ટુકડા છે અને સારી ક્વોલિટીમાં છે મિત્રો. છસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે. ચારસો છ નો ટુકડા છે, છસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો.
છ ને પચાસ રૂપિયા, છ પચાસ, બાવન, ચોપન, છપ્પન, આ છ છપ્પન લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ.
મિત્રો, આના છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે.
આ જોલે ભાઈ ના આના બત્રીસ રૂપિયા, ચાલીસ, બેતાલીસ, એકાવન, બાવન, ચોપન, છપ્પન. આ છ છપ્પન માં લખજે ભાઈ. ઓહો,
તો મિત્રો, આના છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
આ આ જોલે ભાઈ એમ લખજે ભાઈ ના. જોલે ભાઈ છ ને ત્રીસ રૂપિયા, બેતાલીસ, ચુમ્માલીસ, ઓકે ભાઈ ગયું ભાઈ, હું કરો છત્રીસ છત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ લખજે ભાઈ વી છ આડત્રીસ,
તો મિત્રો, છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, થોડોક દાણો ઝીણા મોટો છે, બાકી માલ સારો છે. છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે લોકવનનો.
અઠાવીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, છત્રીસ, ચાલીસ, છ ચાલીસ, આ છ ચાલીસ માં લખજે ભાઈ.
મિત્રો, છસો ને ચાલીસ રૂપિયામાં લોકવન વેચાણું તમને દેખાડું.
છસો ને વીસ રૂપિયા, વીસ, બાવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આ છ ને છત્રીસ રૂપિયામાં લખજે ભાઈ એમજી.
તો મિત્રો, પહેલા તમને લોકવન દેખાડી દો. આ છસો ને ચાલીસ રૂપિયામાં વેચાણું છે, જોઈ શકો છો તમે, સારી ક્વોલિટી. છસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે લોકવનના. હવે ટુકડા તમને દેખાડું. છસો છત્રીસમાં જે એના પછી વેચાણી, આના છસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. અને આના મિત્રો છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ડંખવાળો માલ છે, તમે જોઈ શકો છો, ડંખ હોતે છે આમાં, કોક દાણા ડંખ છે, બાકી બહુ નથી. આના છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ઓ માલ ચલો ભાઈ ના છ પચાસ ના છ ને બાવન, છ પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, પાંસઠ, ચોસઠ, આ છ ચોસઠ, છ સાઠ, છ લખો વી એન
તો મિત્રો, આના છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ ટુકડા, સારી ક્વોલિટીમાં માલ છે, છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે.
ચાલીસ રૂપિયા, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, આ છ ને છેતાલીસ, છ છેતાલીસ, અડતાલીસ. બોલું ભાઈ, આ અડતાલીસ લખી આપણે આનંદ લખીએ.
છસો ને અડતાલીસ રૂપિયામાં અમેરિકન વેચાણું છે. બીજું એ કયો છે
હા, એ સાડા છ માલ છે પણ ડબ્બા જેવો દાણા હો. ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, છ હતા, છ છેતાલીસ માં હતા.
મિત્રો, આના છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે ને ઓલું વેચાણું અમેરિકન એના છસો ને અડતાલીસ થયા. બે બે તમને દેખાડું ઘઉં. તો મિત્રો, અમેરિકન છસો ને અડતાલીસ રૂપિયામાં વેચાણું છે, સારી ક્વોલિટીમાં છે. છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો છે અમેરિકનનો. અને આના છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, આના છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવના. મિત્રો, બજાર જોઈએ તો ગઈકાલ જેવું જ આજે પણ ટકેલું બજાર છે મિત્રો. જે ગઈકાલે દસ વીસ રૂપિયા જેવી તેજી હતી ને મિત્રો, એ તેજી આજે પણ જોવા મળેલી છે. આવક આજે સારી છે, છતાંય આજે પણ બજાર સારા છે મિત્રો. તેજી જોઈએ તો દસ વીસ રૂપિયાની તેજી જે ગઈકાલે હતી આજે પણ છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.